રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત પોલીસ હરકતમાં આવી છે. પોલીસે સુરતમાં કુલ 5 જેટલા ગેમઝોન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એસએમસી પોલીસ, ડીજીવીસીએલ અને ફાયર વિભાગ દ્વારા શહેરના અલગ અલગ ગેમઝોનમાં ચેકિંગ હાથ ધરાયું હતું.
રાજકોટ અગ્નિકાંડના આઘાતથી લોકો હજી બહાર આવી શક્યા નથી. આ ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોથી માંડીને સમગ્ર ગુજરાતની પ્રજા આજે એક સૂરમાં આરોપીઓને સજા થાય તેવી માંગ કરી રહી છે. બીજી તરફ આ ઘટના બાદ હવે તંત્ર અચાનક સફાળું જાગ્યું છે અને એક્શનમાં આવ્યું છે. રાજકોટના ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં સંભળાયા છે. હવે દરેક જિલ્લાની પોલીસ પોતાના વિસ્તારમાં પણ આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખી રહી છે. સુરતની પોલીસ હવે તરત જ એક્શનમાં આવી છે અને સુરતમાં પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ સુરત પોલીસ એક્શનમાં આવી જરૂરી દસ્તાવેજ, ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી, ફાયરના સાધનોની ક્ષતિ જણાતા કુલ 11 ગેમ ઝોનને સીલ કરવામાં આવી હતી. 5 જેટલા ગેમ ઝોનમાં ગેરરીતિ જણાઈ આવી હતી, જેથી તેમના સંચાલકો વિરુદ્ધ આઈપીસી કલમ 336 તેમજ જીપી એક્ટ કલમ 131 મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાં એસએમસી પોલીસ, ડીજીવીસીએલ અને ફાયર વિભાગો દ્વારા શહેરના અલગ અલગ ગેમ ઝોનને ચેકિંગ હાથ ધર્યું હતું. આ તમામ ગેમ ઝોન રાંદેર, પાલ, વેસુ અને ઉમરા વિસ્તારના છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.